એટલે આજ નારદજી બોલે કે હે પ્રભુ, એ સંતોની કૃપાથી, એમની પ્રસાદી જમવાથી મારા સર્વે પાપ ધોવાઈ ગયા અને એની સેવા કરતા કરતા મારું હૃદય શુદ્ધ થઈ ગયું. સંતોના અનુગ્રહથી શ્રી કૃષ્ણની મનોહર કથાઓ હું સાંભળ્યા કરતો હતો. પછી તો સાધુઓ રોજ મને ભગવાનની કથાઓ સંભળાવતા હતા. આ અમારી નાતમાં છે ને અમુક અમુક ડુપ્લિકેટ આવી જાય છે, પણ એનો મતલબ એવો નથી કે હાવ બધું આથમી ગયું છે ભાઈ. હા, એ બહુ બહુ પાકી વાત છે. ડૉક્ટરો હોય, ડૉક્ટરો એમાં અમુક અમુક ખોટા ઓપરેશનો કરીને કિડનીઓ કાઢી નાખનારા હોય, પણ એની સામે પાછા એવા ડૉક્ટરો હોય કે ઘરની દવા દઈને ગરીબ માણાની સેવા પણ કરતા હોય. આ પૃથ્વી વાંજણી ન હોય. અમારા સ્વામિનારાયણ ભગવાને વચનામૃતમાં એક વાત લખી છે. સ્વામિનારાયણ ભગવાન કે કે આ પૃથ્વી કોઈ દી વાંજણી ન હોય, કા આ પૃથ્વી ઉપર ભગવાનનો અવતાર, કા કોઈ ભગવાનના સારા સંત જરૂર વિચરણ કરતા હોય, પૃથ્વી કોઈ દી વાંજણી ન હોય. સ્વામિનારાયણ ભગવાનના વચન છે. અને કોઈ એવા સંત જો આશીર્વાદ આપે, એની કૃપા વરસે, તો જીવનું કલ્યાણ જરૂર થાય. આ નારદજી બોલે કે સંતની કૃપાથી મારું હૃદય શુદ્ધ થવા માંડ્યું અને પછી મને પરમાત્માની કથામાં રસ આવવા માંડ્યો, મને ભગવાનમાં લગ્ની લાગવા માંડી. એક દિવસ ચાતુર્માસ પૂર્ણ થયો, સંતો જવાની તૈયારી કરી. મેં સંતોને પ્રાર્થના કરી, મને તમે તમારી સાથે લેતા જાઓ. સંતોએ એમ કહ્યું કે તું તારી માતાનો એકનો એક દીકરો છો, તારી માતાને તું એક જ આધાર છો, માટે તું તારી માતા ભેગો રે, અમારી ભેગો આવીશ તો તારી માતા દુઃખી થશે. વ્યાસ ભગવાન કહે છે કે નારદજી પછી શું થયું? તો કે છે પછી સંતો તો વિદાય લઈને જતા રહ્યા, હું મારી માતા સાથે રહેતો હતો. એક દિવસ મારી મા ગાય દોવા માટે ગૌશાળામાં જાય છે. અંધારાનો સમય હતો. રસ્તામાં એને સર્પ કરડ્યો અને મારી માતા મૃત્યુ પામી. એક બંધન જે મારે હતું એ પૂરું થયું અને પછી હું ઘર છોડી ઉત્તર દિશા તરફ ચાલતો થઈ ગયો. જંગલમાં જઈ ભગવાનનું ભજન કરવા માંડ્યો અને ઈશ્વરનું ધ્યાન ધરતો હતો. એમાં જેમ આકાશમાં વીજળી થાય એમ મારા હૃદયમાં એક ચમકારો થયો. ભગવાને દર્શન દીધા, પણ વીજળીના ચમકારાની જેમ દર્શન દઈ ઈશ્વર અદ્રશ્ય થઈ ગયા. પછી મેં એ ઈશ્વરને જોવા માટે ઘણી કોશિશ કરી, પણ ભગવાન પાછા દેખાણા નહીં.
વ્યાકુળ થઈ મેં મારી આંખો ખોલી નાખી, ચારેય બાજુ જોઉં છું પણ ક્યાંય ઈશ્વર દેખાણા નહીં. અને ત્યારે આકાશવાણી થઈ અને આકાશવાણી એટલું કહ્યું કે હે બેટા નારદ, સતસેવયા દીર્ઘયાપી જાતા મયી દ્રઢામતિ હિત્વા વદ્યમ ઇમં લોકમ ગંતા મજ્જનતામસી. બેટા, તે થોડી એવી સાધુની સેવા કરીને એ પુણ્ય પ્રતાપે તારું હૃદય પવિત્ર થયું અને એમાં મેં તને દર્શન દીધા. આ તો ખાલી સેમ્પલ હતું બેટા, હજી તું પરિપક્વ યોગી નથી બન્યો. ઈશ્વરની આરાધના કર, તું મારો પાર્ષદ બનીશ. નારદજી કહેશે કે વ્યાસ પ્રભુ, આટલી આકાશવાણી થઈને પછી હું વળી ધ્યાન ધરવા બેઠો. ઈશ્વરનું ભજન કરતા કરતા મારો પાંચ ભૌતિક શરીર એક દિવસ પડી ગયું અને બીજો જન્મ મળ્યો, ત્યારે હું નારદ બન્યો અને ભગવાનના પાર્ષદ તરીકે આજ હું વિચરણ કરું છું. નારદજી કહે છે કે પ્રભુ, હું પૂર્વ જન્મમાં દાસીનો દીકરો હતો, પણ એક સંતોના સમાગમથી, સત્સંગથી, ઈશ્વરની કથા શ્રવણ કરવાથી અને ભગવાનનું ભજન કરવાથી આજ હું દેવર્ષિ નારદ બન્યો છું. મારે વાત એ કહેવી છે વાલા ભક્તો કે આપણા જીવનમાં પણ આ ત્રણ વાના રાખવા. કોઈ માણસ જન્મથી નાનો નથી કે જન્મથી મોટો નથી, માણસ એના કર્મથી મહાન બનતો હોય છે. નારદજી દાસીના પુત્ર હતા, પણ એક જન્મમાં એણે કર્મ એવું કર્યું કે આજે એ દેવર્ષિ નારદની પદવીને પામ્યા. એટલે કોઈ દિવસ કોઈ આપને કોઈ નાની જ્ઞાતિમાં કે જન્મ મળ્યો હોય તો કોઈ દી હીનભાવ ન કરવો કે અમે આ જ્ઞાતિ જ્ઞાતિ કોઈ એટલી બધી મહત્વની ચીજ નથી, માણસનું કર્મ મહત્વની ચીજ છે. માણસ સારું કર્મ કરવા માંડે તો દુનિયાને આદર આપે આપે ને આપે. આજ અમારો અમારો પૂર્વ રાષ્ટ્રપતિ અબ્દુલ કલામ ભલે મુસ્લિમ હોય પણ છતાંય આખા હિન્દુસ્તાનના હિન્દુ સમાજને પણ ગૌરવ થાય કે આ માણસ એક સત્પુરુષ હતો. એનું કર્મ, એનું સત્કર્મ કામ કરે ભાઈ. અને એટલા માટે આપણે સારા કર્મો કરવા. નારદજી દાસી પુત્રમાંથી દેવર્ષિ નારદ બન્યા, એના કારણો કેટલા? પહેલું સત્સંગ છે. જેને મહાન બનવું હોય, શુદ્ધ થવું હોય, સુખી થવું હોય, એને જીવનમાં રોજ સત્સંગ કરવો.
તમને હું એક વાત કહું કે આ આ શરીર છે ને આપણું, આને બે દિવસ ન ઉડાવીએ નહીં તો આ ગંધાવા માંડે. એટલો પરસ્યો ને એમાંય ઉનાળાનો સમય હોય તો આને તો બે વાર ન ઉડાવવું પડે. હા, આ તરત ગંધાવા, આને સાફ કરતું રહેવું પડે. આ કપડાં હોય આને જો આપણે પંદર દી ધોઈએ નહીં તો આ કપડાં ગંધાવા માંડે. આને બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે ધોયા કરવા પડે. ઘર હોય એને રોજ વાળવું પડે, જો સાફ ન કરીએ તો ઘર પણ ધૂળ ધૂળ થઈ જાય. કપડાને ધોતા રહેવા પડે, શરીરને નવડાવતું રહેવું પડે, ઘરને વાળતું રહેવું પડે. એમ આપણા જીવનને, આપણા મનને પણ સત્સંગરૂપી પાણીથી રોજ ધોતું રહેવું પડે, નહીતર એ પણ મેલું થાય થાય ને. આ દુનિયામાં ધોનારા ઓછા છે, મેલું કરનારા ઝાઝા છે. મનને ધોનારા બહુ ઓછા છે, જીવનને પવિત્ર બનાવનારા બહુ ઓછા છે, અપવિત્ર કરનારા ઝાઝા છે ભાઈ. અને એટલા માટે તમને જે સંત ગમે, જે વક્તા ગમે એની કથા શ્રવણ કરો. કોઈ સારા સત્શાસ્ત્રનું ઘરે વાંચન કરો. તમે ન્યૂઝપેપર વાંચવાનો મને વાંધો નહીં, પણ સાથે સાથે ક્યારેક ક્યારેક રામાયણ, ભાગવત, ગીતા એ પણ વંચાવા જોઈએ. ગીતાઓને આપણે હિન્દુઓએ ખાલી કોર્ટમાં હમ ખાવા માટે રાખી છે, નેતાઓએ શપથ લેવા માટે રાખી, આપણે કોર્ટમાં હમ ખાવા રાખી, વાંચવાનું છોડી દીધું. થોડું સત્શાસ્ત્રનું વાંચન માતા પિતાઓએ આ સંસ્કાર જરૂર નાખવા જોઈએ. વડીલોને મારે એવી વિનંતી છે કે છોકરાઓમાં સંસ્કાર નાખજો, નહીતર ભવિષ્યમાં સંપત્તિ હશે શાંતિ નહીં હોય. સંપત્તિ હશે શાંતિ નહીં હોય. સંસ્કાર નાખજો. તમે બધા જાણતા છો, આ યુવાનો હોય જાણતા હશે કે રેમન્ડ કંપની કાપડની, આજે બહુ બહુ વર્ષો જૂની રેમન્ડ કંપની, અને એ જે રેમન્ડ કંપનીનો માલિક, હા, એ જમાનામાં પોતે ઇંગ્લેન્ડથી પોતે પ્લેન ચલાવીને આવ્યો આવેલો ઇન્ડિયા, અને મુંબઈમાં બહુ મોટો જબરો બંગલો. એક નાની નાની એવી દુકાનમાંથી માણસે એ કંપની મોટી જબરી બનાવી, કરોડોપતિ માણસ બન્યો. પછી એને એમ થયું કે હવે આ બધું મારા છોકરાને સોંપી દઉં. આખી કંપની જે હતી એના છોકરાના નામે કરી દીધી. અટાણે એનો છોકરો એના ઘરમાં રહેવાય નથી દેતો, બાપાને હાવ નોખો કાઢ્યો. અને નેશનલ ચેનલોવાળા એનું ઇન્ટરવ્યૂ લીધું ત્યારે રેમન્ડ કંપનીનો માલિક એટલું બોલ્યો કે મેં મારા નાલાયક છોકરાને બધું હોપી અને બહુ મોટી ભૂલ કરી છે. તમારા મીડિયાના માધ્યમે હું વડીલોને એટલું કહેવા માગું છું, જરૂર દીકરાને જ બધું દેવાનું હોય ને દેજો, પણ રાહ રાખીને વાત કરજો.